નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ ઉપલેટાથી અમારા રિપોર્ટર ભાવેશ ગોહિલ સાથે આજના સમાચાર. મુસ્લિમ સમાજનો પ્રથમ મહિનો શરૂ થાય છે. આ પ્રથમ મહિનો મુસ્લિમો માટે શોકનો મહિનો ગણવામાં આવે છે. મહોરમ માસ દરમિયાન મુસ્લિમોના ઓલિયા હઝરત ઇમામ હુસેન કરબલા ખાતે શહીદ થયા અને તેની યાદમાં મોહરમનો તહેવાર ઉજવવામાં આવે છે. આ પવિત્ર માસમાં મુસ્લિમ સમાજ દ્વારા પૂરા મહિનામાં વિવિધ જગ્યાઓ પર દરરોજ અલગ અલગ ન્યાઝના પ્રોગ્રામ યોજાતા હોય છે. જ્યારે નવમીના દિવસે દરેક તાજિયા પડમાં આવે છે અને બીજા દિવસે તાજિયાને ઠંડા કરવામાં આવે છે. આ વર્ષની પરંપરા મુજબ રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે બપોરે તમામ તાજિયા કમિટી વિવિધ તાજિયા પડમાં આવ્યા હતા અને બપોરથી જ અલગ અલગ ન્યાઝના સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. આ વર્ષની પરંપરા મુજબ ઉપલેટા શહેરમાં હિન્દુ મુસ્લિમ સાથે રહી ભાઈચારા અને એકતાથી તહેવારો ઉજવે છે. જેથી રાત્રે તાજિયા કમિટી ઉપલેટા દ્વારા દર વર્ષે બંને સમાજના સ્નેહ મિલન કાર્યક્રમ પણ યોજાય છે. ત્યારે આ વર્ષે પણ નગરપાલિકા પ્રમુખ, પૂર્વ પ્રમુખ, શિક્ષણ સમિતિ ચેરમેન, કિસાન સભાના પ્રમુખ, રાજકીય સામાજિક આગેવાનો સહિત તાજિયા કમિટીના મેમ્બર સહિત તમામ મુસ્લિમ આગેવાનો હાજર રહી સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો અને બાદમાં તાજિયાના દીદાર કર્યા હતા.
હું દાનભાઈ ચંદ્રવાડિયા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. આજ રોજ શમશાન ચોકમાં આ ઇસ્લામ ધર્મ પ્રમાણે આ મુસ્લિમ ભાઈઓનો પ્રથમ મહિનો ગણવામાં આવે છે. આપણે ઘણા તહેવારો મનાવતા હોય છે, ખુશીના તહેવારો હોય, પણ આ તહેવાર એક એવો છે, ગમનો તહેવાર છે. આમાં પૂર્વજો જે કોઈ શહીદો થઈ ગયા હોય એની યાદમાં આ તહેવાર મનાવવામાં આવે છે. અને આ તહેવારની અંદર તાજિયાઓનું જે જુલુસ નીકળે છે એ આવતીકાલે નીકળવાનું છે. પણ મારે એક એવી વાત કરવાની છે કે આ તહેવાર હિન્દુ મુસ્લિમ ભાઈઓ ઉપલેટાના જે કઈ દરેક તહેવારો છે એક સાથે મળી હળી મળીને ઉજવે છે, ખુશીની વાત છે. ખાસ તો એ પણ કહેવાનું છે કે અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે આ અત્યારે મારી સાથે નગરપાલિકાના પ્રમુખ છે, મુસ્લિમ આગેવાનો છે, નગરપાલિકાના સદસ્યો છે, બધા મુસ્લિમ આગેવાનો પણ છે. તો મારે આવતી પેઢી છે, જે યુવાન ભાઈઓ મુસ્લિમો છે, યુવાન હિન્દુ ભાઈઓ છે, તાજિયા કમિટીના દરેક સદસ્યો પણ હાજર છે. પણ આ જે કઈ ચીલો છે એ ચીલો ઉત્તરોત્તર ચાલુ જ રહે અને હિન્દુ મુસ્લિમના તહેવારોમાં એકબીજા.
હું હનીફ કાદર કોડી, મુસ્લિમ સમાજ અગ્રણી. ઇસ્લામિક ધોરણે પહેલો મહિનો મોહરમનો મહિનો હોય છે. આજે અત્યારે જે મહિનો ચાલુ છે તે મોહરમનો મહિનો છે, હિજરી 1447. આ મોહરમ સોદાએ કરબલાની યાદમાં મનાવવામાં આવે છે અને એને ગમનો મહિનો કહેવામાં આવે છે.
સૌ પ્રથમ આ જ દિવસે અલગ અલગ બબે જગ્યાએ બબે રાતે ચોકરો ત્યાં પડતા હતા. પીરના ઓટો છે, દરબારગઢ, ધંધુસા પીર દરગાહ અને નિયામતમાં. અને કાલથી નવમી તારીખ હતી અને ત્યારે બપોરે 2 થી 2:30 વાગ્યામાં દરેક તાજીયાઓ પોતાના પરમાં આવેલા અને ત્યારથી મોહરમના 6 દિવસો ચાલુ થયા છે. ત્યાં કાલે રાતે નવમીની રાત હતી અને એને બહુ શાનદાર રીતે ઉજવવામાં આવે છે. કતલની રાત પણ એને કહેવામાં આવે છે. સમગ્ર ઉપલેટાના હિન્દુ મુસ્લિમ ફેમિલીઓ પણ આ રાતે જોવા આવે છે અને પોતપોતાની જે જે માનતાઓ કરી હોય છે એ માનતાઓ વધારે છે. અને રાતના 1:30-2 વાગે પછી દુતાસાના દરગાહ તાજીયો આપણે પંચાટરી બાજુ આવે છે અને પંચાટરી અને નેમતમાનના તાજીયા તેને સામે સલામી આપે છે.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના.